દોસ્તો નમસ્કાર, આ એક નવી વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ચાલો આપણે આપણે છે ને આજે ડુંગળીનું ડુંગળી છોપાવા જવા માટે તૈયાર થઈ ગયા છે. આ શેઠ શેઠ મજૂર બની ગયા છે. ચાલો દોસ્તો, ઓહો આવી ગયા છીએ અમે અને પાછળ દેખાઈ રહ્યો છે નજારો કંઈક મસ્ત નવો. અને હા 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 સુપર રેડી થઈ ગયું છે ને?
હો સાહેબ, થઈ ગયું છે
હા, અમે સાહેબ નથી, અમે સાહેબ નથી, આ તો ખાલી સૂટ પહેર્યો છે એટલે તમને સાહેબ દેવા સાહેબ જેવા લાગીએ છીએ.
સાહેબ, કઈ થઈ ગયું સાહેબ? તમે તો સાહેબ દેવા પણ હતા. હમ હમ
હા, સાહેબ જેવા દેખાવ છું એમ ને? તો ઠીક છે. આ શું કર્યું?
આ કેરો બનાવ્યો ડુંગળી સોપા.
ડુંગળી સોંપવા. તો ડુંગળી ક્યાં છે?
ડુંગળી કરતા વાડી પડી છે.
એવું છે, તો મસ્ત કરી દીધું છે. મોટર ક્યાં છે? મોટરનું પાણી? તો દોસ્તો અહીંયા છે, આ એકની મોટર છે અમારી, દેખો, અને એકની મોટરનું પાણી આવે છે દોસ્તો. તો અહીંયા હવે છે ને આપણે ડુંગળી સોંપવાની છે, તો હવે અમે સોંપીશું. ચાલો ડુંગળી લઈ આવીએ. ચાલો, હા લેતો આવું છું.
તા પડી લેતા આવો. એ આવી કોદાળી લેતા આવજો ને.
કેવી? ઓ કોદાળી લેતો આવું.
એક નાની આઈ.
તો દોસ્તો આ તો શેઠને પણ કામ કરવું પડે છે. તો દોસ્તો અહીંયા અમારો રોપ હતો, તો અહીંયા ટંગાય છે રોપ. તો ચાલો આપણે લઈ લઈએ. આ રોપ લઈ લીધો અને ચાલો હવે રોપવા જવાનું છે. હા, આ તગારું લીધું અમે અને આ તગારું ભાઈ માથે ચડાવી અને અમે લઈને જઈએ છીએ. સાહેબને માથે તગારું, દેખો સાહેબના માથે તગારું. શેઠને પણ આવું કામ કરવું પડે છે.
એટલે કરસ પડે કે
પેલું છોકરું રોવે છે.
રોહત હે
લો ઉતાર લો, ઉતાર લો, બહુ ભારી છે.
એ હે પારી વાતે કરો હો.
અરે બહુ ભારી છે યાર.
પેલો ખપાળી ને લઈ આને
ઓ તારી તોકાતું નહીં ને એટલે
એટલે પાછું લાવવું પડે.
ખપાળી કાં હે?
આવી માં ઉપર હતી ઝોપડા ઝોપડા ઉપર.
તો ચાલો લેતો આવું છું. હા લેતો આવું છું, વધારે ફેસર નહીં આલો. તો તો અહીંયા અમારું ડુંગળી રોપાઈ રહી છે, દેખો કેમ રોપાય છે.
તો હલે આવી ગયો પાછો ડુંગળી ડુંગળી કરતો.
ડુંગળી હારી રોપજો હો ને, બરાબર.
હો
આટલી આટલી જ થશે કે કે આવી આવી થોડી થશે.
કેટલી
હા, એટલે એટલે બરાબર હે, એટલો એટલો રોપો.
તમારો રૂપે કાજુ કાજુ.
અરે રોપ તો બરાબર હશે, તમને રોપતા નહીં આવડતું બરાબર, નહીતર હું તારે.
હું હું રૂપતા જ આવતા રૂપિયા તો ચાલે છે.
તો સારું, તમે રોપો એટલી વાર હું આવું છું. તો દોસ્તો, અમારું ફાઇનલી અડધો કેરો થઈ ગયો છે સોંપાવામાં અને અડધો કેરો હજી બાકી છે. બન્યા રહો વિડીયોમાં અને રોપાય ત્યાં સુધી લાઈક સબસ્ક્રાઈબ કરી દો દોસ્તો ચેનલને. ફટાફટ રોપજો હો, દાડો હમણાં બુડી જાહે. તે પછી કહે કે મારે ઘેરે જવું પડે હે ને મારે મોડું થઈ જાહે ને મારે ગામમાં જવાનું હોય ને, અરે કેટલું બધું બાને કાઢે, રહી જાહે ને તે પછી પૈસા નહીં મળે. એને કરતા ફટાફટ રોપીને જતા રહો તમારે ટાઈમે.
ફટાફટ રહી જાય તે કાલે રૂપા જાય.
કાલે રોપાય એટલે આટલો કેરો એક નહીં રોપાય.
અમારે કાંઈ ઉસેક થોડો રાખી દે કઈ ઓલે કાલે રૂપા હે.
તે અમે કાંઈ ઉસક થોડું આલ્યું, અમે દાડજી સલાઈએ એટલે
દર્દી આયા તે હોય બીજે બે હાથે કામ થાય એટલું જ થાય ને.
તે દાડજી તે. હા, એ વાત સહી હે. હા ભાઈ, તમારી રીતે કરો, આ તો ખાલી એટલી કહેવાની ફરજ આવે કે એટલે એમ રોપો તમ તમારે, આમાં કાંઈ કહેતા નહીં. રહી જાય ને તે કાલે આવજો.
ઓ ઓલો ભાઈ ફટાફટ રૂપી દો, ટળી જાય તો નહીં જાય.
હા હા ના ટળવી નહીં જુગે હો, પછી પછી કાલે ઊભી થઈ જવી જુગે એમ.
સીલ રૂપી દેવી હે કે
સીલનું શું કામ, આ ડુંગળી રોપા એક સીલ રોપા
ના? સીલ રૂપી હે તે વસ્તુ કીધું રૂપી દો.
ના, વચ્ચે એવો ધક્કો નહીં કરવાનો. તો દોસ્તો, ફાઇનલી અમારે કેરો છે ને રોપાઈ ગયો છે. તો હવે ખાલી આટલી જ ડુંગળી વધી છે, તો રોપી દો અને પછી પાણી મૂકી દો, એટલે કે પાણી ચાલુ કરી દો આપણી મોટરનું. આ છે ને આપણી મોટર કેટલી મોટી છે, લગભગ એકની મોટર છે. હે, એકની છે ને આ તો નળી પણ નાની છે ને એટલે અમને ખબર પડી ગયો કે એકની મોટર હશે. તો રોપાઈ રહી છે દોસ્તો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરી દેજો ગમે હોય તો. અમારી ફાઇનલી મોટર ચાલુ થઈ ગઈ છે, ચાલુ થઈ ગઈ છે ને મોટર. તો દેખો દોસ્તો, અમારી આ મોટરનું પાણી, ગરીબની મોટરનું પાણી દેખો દોસ્તો, કેટલું કેટલું આવે છે. એકની મોટર છે અને આટલો ડુંગળીનો કેરો છે દોસ્તો. ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક કરી દેજો દબાવીને.